ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા અને કૃષિ મહોત્સવમાં સિદ્ધસર મુકામે અને આપણે ફ્રી ઓફ લકી ડ્રોય રાખેલો છે અને એક્સ્ટ્રા ખેડૂતો જે આપણી પ્રોડક્ટ્સો વાપરે છે એને પ્રોત્સાહન કરવા માટે કંપનીમાંથી અલગ અલગ જે એમને પ્રોત્સાહન માટે આપણે અંગના ગોલના ખાતર છે ના માલિક છે એ પણ આવેલા છે અને આપણે મોરબીથી આવેલા છે ખેડૂતો, તો એના માટે એમના માટે ગિફ્ટ આપેલી છે. શું કેવું છે પ્રોડક્ટ્સ માટે?
પ્રોડક્ટ તો સારી હો.
તમે સોશિયલ મીડિયાના માધ્યમથી વાપરો છો ને? આ પહેલી વાર મુલાકાત થઈ છે ને આપણી. અને જીરુની અંદર અત્યારે ડેન્જરમાં ડેન્જર પ્રોબ્લેમ્સમાં આપણે સોલ્યુશન લઈ છીએ, એડવાન્સ કરાવી છીએ. પ્રોબ્લેમ છે ખરો કંઈ?
અત્યારે કાંઈ નથી હો.
હા, અને આપણે અડધામાં જ સજેશન કરીએ છીએ ને, એટલે તમે ત્યાંથી ઠેઠ વાપરો છો એ અમારા માટે ગર્વની વસ્તુ છે. એટલે આવો ને આવો પ્રોત્સાહન અમે પણ તમને સો ટકા પીરસી શકીએ અને તમે પણ લઈ શકો છો. અહીંયા કંપનીના માલિકય છે અને આવી રીતના પ્રોડક્ટ્સ આપે છે અને કહી શકાય, દિલદાર કહી શકાય કે ખેડૂતો વાપરતા ખેડૂતો માટે. તો thank you ક્રિશ ઓર્ગેનિક માટે, એમઆર ગ્રુપ માટે તમે જોડાણા છો અમારી ટ્રીટમેન્ટ સાથે અને તમે પણ ઓર્ગેનિક વિશે આગળ વધો અને અમે તમને હંડ્રેડ પર્સન્ટ ખેતી કરાવી શકીએ ઓર્ગેનિક ઉપર. Thank you.